તો જૂનાગઢમાં એક ચમત્કારિક ઘટના બની છે. જૂનાગઢમાં ગેબનશાહ પીરની દરગાહમાં આ ઘટના ઘટી છે. આ ચમત્કારિક ઘટના કે જ્યાં દરગાહની ચાદર હલવા લાગતા કુતૂહલ સર્જાયું છે. જી હા, જૂનાગઢની આ ચમત્કારિક ઘટના સામે આવી છે કે જૂનાગઢમાં ગેબનશાહ પીરની દરગાહમાં આ ચમત્કારિક ઘટના ઘટી. દરગાહની ચાદર હલવા લાગતા ત્યાં આગળ લોકોને આશ્ચર્ય થવા લાગ્યું અને મઝારમાંથી શ્વાસ લેતા હોય તેવા દ્રશ્યો પણ ચર્ચાનો વિષય બન્યો છે. ત્યારે ઘોઘાવાવ પાટી પાસે આવેલ છે ગેબર શાહ પીરની આ દરગાહ અને ઘટનાની જાણ શ્રદ્ધાળુઓને થતા મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ત્યાં ઉમટી પડ્યા હતા અને મોડી રાત સુધી આ સિલસિલો યથાવત રહ્યો હતો અને મઝારમાંથી અચાનક શ્વાસ લેતા હોય તેવા દ્રશ્યો પણ સામે આવ્યા અને ઘોઘાવાવ પાટી પાસે આવેલી છે આ ગેબનશાહ પીરની દરગાહ અને મોડી રાત સુધી આ કહી શકાય છે કે આ સિલસિલો ત્યાં યથાવત રહ્યો હતો અને આ ઘટના બાદ આખા શહેરમાં જાણે કે એક ચર્ચાએ ખૂબ જ જોર પકડ્યું હોય તેવું પણ લાગ્યું.
મારું નામ છે રસીદભાઈ મોહમ્મદભાઈ મકવાણા. અમે આજે ઓછામાં ઓછા એંસી નેવું વર્ષથી અહીંયા રહીએ છીએ. આજે સાંજના બે ત્રણ છોકરા અમારા રમતા હતા, એની આ નજારો જોયો. પછી અંદરથી બૈરાવને બોલાવ્યા, ત્યારે બૈરાવ આવ્યા, પછી મને ફોન કર્યો એટલે હું આવ્યો, જોયો એટલે કાયદેસર દરગાહ આમથી આમ ઊંચી નીચી થતી હતી. આજ વર્ષોથી જોઈએ છે, આજ પહેલી વાર આવી કરામત થઈ. પછી બધા માણસો આવે છે, જોવે છે. અત્યારે ધીમી ગતિ હલે છે.
આ શેની દરગાહ છે અને
આ દરગાહ છે ગેબનશાહ બાપુની, વર્ષો જૂની છે દરગાહ. અમે અહીંયા આવ્યા એને એંસી નેવું વર્ષ અમને ત્યાં પણ એ પહેલાંની દરગાહ છે. ગેબન
પછી શું થયું? આ ખબર પડી પછી શું થયું?
ખબર પડી એટલે બધા માણસોને જેમ જેમ ખબર પડતી કે એમ જોવા આવે છે. હજી થોડો થોડો નજારો ચાલુ છે.
આ પહેલી વાર થયું કે?
નહીં, આ પહેલી વાર જ થયો આટલા વર્ષોમાં. અમે આટલા વર્ષો ત્યાં રહેલા લત્તામાં અને બધાને આજ પહેલી વાર આવો નજારો થયો છે. આમ કાયદેસર આમ શ્વાસ લેતા ને એવી રીતના અત્યારે હાલમાં પણ એ નજારો થાય છે.